અને ફરી એકવાર ગુજરાત ફર્સ્ટના વોર રૂમથી બઝર વાગ્યું. વધુ એક મહત્વના હરિયાણાની ચૂંટણીને લઈને સમાચાર પર નજર કરીશું અને આ દ્રશ્યો સામે આવી રહ્યા છે ગાંધીનગરથી સીધા લાઈવ દ્રશ્યો જે આપ ટીવી સ્ક્રીન પર જોઈ રહ્યા છો.
ચૂંટણી પ્રચારની અંદર સૌથી ચર્ચાયો, પૂરા દેશભરની અંદર જલેબીનો મુદ્દો ચર્ચાયો હરિયાણા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીના એ ભાષણના માધ્યમથી. અને હવે જ્યારે હરિયાણાની ચૂંટણી પરિણામ આવી ચૂક્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા હરિયાણાની જીતની જે ઉજવણી કરવામાં આવી રહી છે તે જીતની ઉજવણી જલેબીથી મોં મીઠું કરીને કરવામાં આવી રહી છે. અને આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil જે છે તે અત્યારે જલેબી બનાવી રહ્યા છે. જલેબી જે છે તે બનાવીને સૌનું મોં મીઠું જે છે તે કરી રહ્યા છે. આ દ્રશ્યો ગુજરાત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતેના છે કે જ્યાં રાહુલ ગાંધીના એ જલેબીના નિવેદન બાદ હાલ અત્યારે સૌ કોઈ જશ્નના માહોલમાં છે અને આ જશ્નના માહોલમાં જીતની ઉજવણી જે છે તે મોં મીઠું કરીને થઈ રહી છે અને તે મીઠાઈ છે જલેબી. કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
અને આજ મુદ્દે ન્યૂઝરૂમથી લાઈવ આપણી સાથે સહયોગી વિજય દેસાઈ જોડાઈ ચૂક્યા છે. વિજય, હરિયાણામાં ભાજપની હેટ્રિક અને ચારેય તરફ જશ્નનો માહોલ.
બિલકુલ, હરિયાણાની રાજનીતિની જે જલેબી છે તે જલેબીનો સ્વાદ કોંગ્રેસને કદાચ આજે ખાટો લાગશે, કારણ કે જલેબી પહેલેથી જ કોંગ્રેસની બની ગઈ છે અને અત્યારે પરિણામમાં પડી પડી ખાટી થઈ ગઈ છે. રાજનીતિની અંદર આ દ્રશ્ય છે તે ઘણું ચોંકાવનારું કહી શકાય, કારણ કે ગોહાનાની રેલીમાં રાહુલ ગાંધીને દીપેન્દ્ર હુડ્ડાએ આપેલી જલેબીની એ ભેટ આ પરિણામ આવ્યા ત્યાં સુધીમાં ચર્ચાનો વિષય બન્યો અને આખરે કોંગ્રેસવાળા જલેબીના સ્વાદથી વંચિત રહી ગયા અને ભારતીય જનતા પાર્ટી જલેબી ખાઈને ઉજવણી કરી રહી છે, કારણ કે પરિણામ પણ એ પ્રકારે આવ્યા છે કે ઐતિહાસિક શ્રેષ્ઠ પ્રદર્શન ભારતીય જનતા પાર્ટીએ હરિયાણામાં કર્યું છે. અને આ બધા વચ્ચે મહત્વનું એ છે કે 50 જેટલી બેઠકો પર જ્યારે એ પરિણામલક્ષી જઈ રહ્યું છે, રાજકીય રીતે ચંદીગઢની અંદર હલચલ તેજ છે, દિલ્હીમાં હલચલ તેજ છે, મુખ્યમંત્રી સૈનીથી લઈને કાર્યકરો અત્યારે રસ્તા પર ઉજવણી કરી રહ્યા છે. પરંતુ ઘણા આ પરિણામ છે તેની દૂરોગામી અસર પણ છે અને વર્તમાન અસર પણ છે, કારણ કે લોકસભાની ચૂંટણી બાદ ભારતીય જનતા પાર્ટી માટે વિધાનસભાની ચૂંટણીનું આ પ્રથમ લિટમસ ટેસ્ટ હતો, જેમાં ભારતીય જનતા પાર્ટી સફળ થઈ છે અને તેના પરિણામ છે તે આગામી જે મહારાષ્ટ્ર અને ઝારખંડનું જે ચૂંટણી આવવાની છે તેમાં પણ આની અસર પડશે. પરંતુ અહીંયા કોંગ્રેસને ક્યાંક આત્મવિશ્વાસ અને જૂથવાદ નડ્યો છે, તો ભારતીય જનતા પાર્ટીએ કરેલી જે વ્યૂહનીતિ છે એ વ્યૂહનીતિની અંદર ખેડૂત, જવાન અને પહેલવાન આ ત્રણ જે મૂંઝવનારા પ્રશ્નો હતા તેને ભારતીય જનતા પાર્ટીએ યોગ્ય રીતે રણનીતિ બનાવીને સાધી લીધા છે. પછી એ ગ્રામ્ય વિસ્તાર હોય કે શહેરી વિસ્તાર હોય, પ્રથમ વખત એવું બની રહ્યું છે કે ગ્રામ્ય વિસ્તારની અંદર પણ ભારતીય જનતા પાર્ટી આ વખતે વધુમાં વધુ એટલે કે 28થી વધુ બેઠકો પર લીડ કરી છે હરિયાણામાં, જે કોંગ્રેસ માટે એક ઝટકો છે. તો શહેરી વિસ્તારમાં કોંગ્રેસ મહદ અંશે માત્ર 7 બેઠક પર જ આ પ્રકારે મતદારોને સાધવામાં સફળ થઈ, એટલે કે 70%થી વધુ મતદારો શહેરી છે તે ભારતીય જનતા પાર્ટીની પડખે જ રહ્યા છે. જાતિવાદના સમીકરણોમાં અટવાયેલી કોંગ્રેસ માત્ર જાટ રાજનીતિથી વધીને આગળ ન જઈ શકી, તો દલિત મતદારો પણ છે આ વ્યૂહનીતિની અંદર કામ લાગ્યા છે. આ બધા પરિણામો વચ્ચે અત્યારે ઉજવણીનો માહોલ છે. દિલ્હીની અંદર હમણાં સાંજે 6 વાગે જેપી નડ્ડા છે કાર્યાલય પહોંચશે, ત્યાં પણ ઉજવણી કરવામાં આવશે અને આગામી જે ચૂંટણીઓ આવનારી છે વિધાનસભાની તેને લઈને નવી રણનીતિ તરફ ભારતીય જનતા પાર્ટી લાગી જશે. પરંતુ એક ચોંકાવનારી બાબત એ પણ છે કે કોંગ્રેસ અને ભાજપ વચ્ચે જે મહત્વનું જે રાજનીતિક દ્રષ્ટિથી જોવામાં આવે છે એ છે વોટ શેરના આંકડા. બંને પાર્ટીઓના વોટ શેરના આંકડામાં માત્ર નજીવું અંતર છે. ભારતીય જનતા પાર્ટીને 39.89% વોટ મળ્યા છે તો કોંગ્રેસને 39.6% વોટ શેર મળ્યા છે. આ બહુ મહત્વનું અને નજીવું અંતર છે, છતાં ચૂંટણીમાં હાર જીત માટેનું આ જે પરિણામ છે તે ઘણું ચોંકાવનારું કહી શકાય. બીજી તરફ જે રાજનીતિનો દાવો કરતા હતા એ કેજરીવાલના તમામ દાવાઓનો ફિયાસ્કો થયો છે.
જી
તો અન્ય જે ક્ષેત્રીય પાર્ટીઓ છે, આઈએનએલડી હોય કે જેજેપી, એ સમગ્ર રીતે આ પ્રદેશની રાજનીતિમાંથી અત્યારે ચિત્રમાંથી જ ભૂંસાઈ ગયા છે.
વિજય, આપ જોડાયેલા રહેજો, આપની પાસે આવ્યો, પરંતુ કમલમથી નિકુંજ આપણી સાથે લાઈવ જોડાઈ ચૂક્યા છે.
રાધા.
નિકુંજ, હાલ કમલમમાં કેવો જશ્નનો માહોલ?
દરમિયાન જલેબી મુદ્દો જે છે તે ચૂંટણી પ્રચારની અંદર સૌથી ટ્રેન્ડમાં આ મુદ્દો રહ્યો હતો. હવે હરિયાણાના ચૂંટણી પરિણામો આવી ચૂક્યા છે. બીજેપી જે છે તે હરિયાણાની અંદર સરકાર બનાવી રહી છે. રાહુલ ગાંધીએ હરિયાણાની અંદર જે જલેબીની વાત કરી હતી તેને ખૂબ જ ટ્રોલ કરવામાં આવી અને હવે પ્રતીક સ્વરૂપે ગુજરાત બીજેપી કાર્યાલય ખાતે અહીં જલેબીથી હરિયાણાની જીતની ઉજવણી કરી રહી છે. હરિયાણા જીતનું મોં મીઠું જલેબી દ્વારા ગુજરાત ભાજપ દ્વારા કરવામાં આવી રહ્યું છે. આપ દ્રશ્યની અંદર જુઓ છો તે પ્રકારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil જે છે તે અત્યારે જલેબી બનાવી રહ્યા છે. હરિયાણા વિધાનસભા ચૂંટણી દરમિયાન જલેબીનો મુદ્દો ચૂંટણી પ્રચારની અંદર સૌથી ચર્ચાયો. પૂરા દેશભરની અંદર જલેબીનો મુદ્દો ચર્ચાયો હરિયાણા ચૂંટણી દરમિયાન રાહુલ ગાંધીના એ ભાષણના માધ્યમથી. અને હવે જ્યારે હરિયાણાની ચૂંટણી પરિણામ આવી ચૂક્યા છે ત્યારે ગુજરાત પ્રદેશ ભાજપ દ્વારા હરિયાણાની જીતની જે ઉજવણી કરવામાં આવી રહી છે તે જીતની ઉજવણી જલેબીથી મોં મીઠું કરીને કરવામાં આવી રહી છે. અને આપ દ્રશ્યની અંદર જોવો છો તે પ્રકારે પ્રદેશ ભાજપ અધ્યક્ષ CR Patil જે છે તે અત્યારે જલેબી બનાવી રહ્યા છે.
જલેબી જે છે તે બનાવીને સૌનું મોં મીઠું જે છે તે કરી રહ્યા છે. આ દ્રશ્યો ગુજરાત ભાજપ પ્રદેશ કાર્યાલય કમલમ ખાતેના છે કે જ્યાં રાહુલ ગાંધીના એ જલેબીના નિવેદન બાદ હાલ અત્યારે સૌ કોઈ જશ્નના માહોલમાં છે અને આ જશ્નના માહોલમાં જીતની ઉજવણી જે છે તે મોં મીઠું કરીને થઈ રહી છે અને તે મીઠાઈ છે જલેબી.
જી બિલકુલ.
કેમેરામેન દીક્ષિત સાથે નિકુંજ જાની, Gujarat First, ગાંધીનગર.
અને વિજય, જ્યારે પણ આ પ્રકારનો માહોલ હોય છે, કોઈ વ્યક્તિ કે કોઈ પાર્ટી ભારતીય જનતા પાર્ટીને ટ્રોલ કરવાનો પ્રયાસ કરે છે, ત્યારની પરિસ્થિતિ આવી જ હોય છે. જલેબીની વાત આવી તો હવે ઉજવણી પણ જલેબી રીતે જ કરવામાં આવી રહી છે.
બિલકુલ, કોઈ પણ મુદ્દો હોય તેને લપકી લેવામાં ભારતીય જનતા પાર્ટી ઘણી માહેર છે. જેની અંદર અનેક અગાઉ જે ચૂંટણીઓ થઈ એમાં પણ આપણે જોયું છે કે લોકસભાની ચૂંટણી સમયે અપાતા નિવેદન છે, કેટલાક નિવેદન ક્યારેક આખી ચૂંટણીનો મુદ્દો બની જાય છે. એ જ રીતે આ હરિયાણાની રાજનીતિમાં જલેબી આખો મુદ્દો બની ગઈ અને અત્યારે જલેબી પોલિટિક્સ પણ શરૂ થઈ ગયું છે. આ ઘણું મહત્વનું છે રાજકારણ માટે, કારણ કે મુખ્ય મુદ્દાઓ જે હતા જેની અંદર જવાન, કિસાન, પહેલવાન સિવાયના અનામતને એવા મુદ્દાઓ છે તે સાઇડલાઇન થઈ ગયા અને આખરી જે પલ કહી શકાય મતદાનના સમયના, એ મતદાન સમયના પલ વખતે માત્ર જલેબી ટ્રેન્ડ થઈ છે. કારણ કે વાત હતી હરિયાણાના ગોહાનામાં જ્યારે રાહુલ ગાંધી રેલી સંબોધતા હતા એ દરમિયાન દીપેન્દ્ર હુડાએ જે ત્યાંની પ્રસિદ્ધ એક જલેબી છે તેનું પેકેટ તેમને આપ્યું, ત્યારે રાહુલ ગાંધીએ સ્વાભાવિકપણે એનો ભાષણની અંદર ઉલ્લેખ કર્યો અને કહ્યું કે આ ગોહાનાની આ જલેબી છે, આ જલેબા કહેવાય છે ત્યાંની ભાષામાં, તો આ જલેબા છે બહાર પણ નિકાસ કરી શકાય છે. અને તેને પછી જે રીતનું ટ્વિસ્ટ કરવામાં આવ્યું, જે રીતના રાહુલ ગાંધીને ટ્રોલ કરવામાં આવે કે જલેબીની ફેક્ટરીઓ હવે આલુના મતલબ કે બટાકાની જે સોનાની ફેક્ટરીઓની જે પ્રકારે એક નિવેદન હતું, ત્યારબાદ છે હવે જલેબીનું નિવેદન. એટલે આ બધા નિવેદનોને લઈને જ્યારે પોલિટિક્સ શરૂ થયું, એ પોલિટિક્સ અત્યારે પરિણામની અંદર પણ ફેરવાઈ ચૂક્યું છે. ત્યારે જલેબી આમ મીઠાઈ છે એટલે એ સારા પ્રસંગોએ વહેંચવામાં આવે છે, જ્યારે ભારતીય જનતા પાર્ટી માટે આ ઉજવણીનો પ્રસંગ છે, માહોલ છે જીતનો, તો જશ્નની અંદર એ જ જલેબીની વહેંચણી કરીને ભારતીય જનતા પાર્ટીએ એ જે ચૂંટણી મુદ્દો હતો એ ચૂંટણી મુદ્દો અત્યારે જલેબી પોલિટિક્સમાં ફેરવી દીધો છે. રાધા,
વિજય, હવે હરિયાણાની વાત કરીએ તો સવારે 8 વાગ્યાથી જે ટ્રેન્ડ ચાલી રહ્યો હતો કોંગ્રેસના પક્ષમાં આખું હોય તેવું લાગી રહ્યું હતું, પરંતુ અચાનક જ આ બદલાયું. માઇનોર જીતથી અહીંયા કોંગ્રેસ ભાજપ આગળ વધી રહી છે એ પ્રકારની પરિસ્થિતિ. અને જો શહેરીની વાત કરવામાં આવે તો ક્યાંક અલગ પરિસ્થિતિ દેખાતી હતી, પરંતુ શહેરોમાં પણ લોકોએ એવું જ પરિણામ આપ્યું છે ભાજપને.
બિલકુલ, જે પ્રકારે એક્ઝિટ પોલ આવ્યા અને કોંગ્રેસનો જે વિશ્વાસ હતો કે હરિયાણામાં તો સંપૂર્ણ બહુમતી સાથેની સરકાર બનવાની નિશ્ચિત મનાય છે, એ સ્થિતિમાં આજે વહેલી સવારથી જ દિલ્હીની અંદર જે કોંગ્રેસનું કાર્યાલય હતું ત્યાં ઢોલ નગારા સાથે કાર્યકરો ઉમટી પડ્યા હતા. રાહુલ ગાંધી, પ્રિયંકા ગાંધીના પોસ્ટરો લઈને સૂત્રોચ્ચાર કરતા હતા, મીઠાઈઓ વહેંચતા હતા. પરંતુ એક કલાક સુધીનો જે પ્રારંભિક જે ટ્રેન્ડ રહ્યો ત્યાં સુધી કોંગ્રેસ આ જલેબી અને મીઠાઈનો સ્વાદ કાર્યકરો માણી શક્યા. પરંતુ જે પ્રકારે જેમ જેમ આગળ ટ્રેન્ડ શરૂ થયો, જેમ જેમ વલણો પરિણામમાં ફેરવાતા ગયા, તેમ તેમ આ કોંગ્રેસનો ઉત્સાહ છે તે ઓસરી ગયો. એટલે કદાચ કોંગ્રેસ માટે આ જલેબી પોલિટિક્સની અંદર જલેબી પરિણામમાં આવતા આવતા ખાટી થઈ ગઈ અને ભારતીય જનતા પાર્ટી માટે અત્યારે એ સ્વાદ લેવાની, એક રાજનીતિક સ્વાદ લેવાના માટે મજાનું કારણ બની ગઈ છે જલેબી. એટલે કોંગ્રેસના કાર્યકરો ઉજવણી જે ઉત્સાહમાં આવીને કરી ત્યાં પોઠા પડ્યા છે.
બિલકુલ, એટલે વિજય, આ પરિણામ કંઈક અલગ જ સામે આવ્યું, કારણ કે એમણે જીત માટે લડાઈ તો ટક્કરને આપી છે. માઇનોરથી આગળ વધવું, આગળ પાછળ આગળ પાછળ એ શરૂઆતી જે આંકડા હતા, ત્યારબાદ જીત એકના પક્ષમાં, એટલે કોંગ્રેસ દ્વારા પણ એ જ પ્રકારની લડાઈ આપવામાં આવી છે અહીંયા.
બિલકુલ, કોંગ્રેસ આ વખતે લડ્યું છે, કારણ કે ગઈ વખતે જ્યારે જે છેલ્લી બે ચૂંટણીઓના જે પરિણામની વાત કરીએ તો કોંગ્રેસ માટે ત્યાં વોટ શેરની અંદર ઘણો ઘટાડો હતો. એટલે કે એના જે સમર્થનમાં જે મત પડવા જોઈતા હતા એ મતદારોની સંખ્યા બહુ ઓછી હતી. સમથિંગ 28% જેટલા મતદારો છે તે ગત ચૂંટણીની અંદર કોંગ્રેસની સાથે હતા, એ આ વખતે સીધા વધીને 39% સુધી પહોંચી ગયા છે. એટલે આ કોંગ્રેસ માટે એક બેનિફિટ છે કે જે ગ્રાઉન્ડ લેવલમાં જે પોલિટિક્સ જે મુદ્દાઓ ઉઠાવવામાં આવ્યા તો મતદારોને પોતાની તરફેણમાં કરવા માટે કોંગ્રેસને ક્યાંક ફાયદો થયો છે, પરંતુ એ પરિણામમાં નથી પરિવર્તિત થઈ શક્યો. એટલે પોલિટિક્સની દ્રષ્ટિએ જોઈએ તો ઇન્ટરનલ ડેટાના આધાર પર જ્યારે પાર્ટીની જે રણનીતિઓ બને છે, રણનીતિ પ્રમાણે કોંગ્રેસ સફળ રહી શકી હોય વોટ શેર સાધવામાં, પરંતુ એને પરિણામમાં ફેરવવામાં ક્યાંક નિષ્ફળ નીવડી છે. એમાં ઘણો આત્મવિશ્વાસ છે એ પણ નડ્યો છે. જેમાં રાહુલ ગાંધીનો આત્મવિશ્વાસ છે, અતિ આત્મવિશ્વાસ, એ પણ કદાચ નડતરરૂપ બન્યો. એ સિવાય સૌથી મહત્વનું છે કે છેલ્લી ઘડી સુધી કોંગ્રેસ પોતાના જે જૂથવાદની જે નીતિ ગણવામાં આવે છે, દર ચૂંટણીએ જે ઊભી થાય છે, એ ખાળવામાં ક્યાંક કહી શકાય કે નિષ્ફળ નીવડી છે. કારણ કે સુરજેવાલા, હુડ્ડા અને શૈલજા આ ત્રણ મુદ્દાઓ વચ્ચે જ ભારતીય જનતા પાર્ટી પણ એને ચૂંટણીનો મુદ્દો બનાવીને પ્રચાર કરતી રહી. એટલે કોંગ્રેસ એને બેકફાયર તરીકે આ મુદ્દો છે તે સાબિત થયો છે. તો ભારતીય જનતા પાર્ટીને એનો બેનિફિટ પણ મળ્યો છે. કોંગ્રેસની અંદર જૂથવાદ ચાલે છે તો એમાં દલિત રાજકારણ પણ ભેળવી દીધું અને ભારતીય જનતા પાર્ટીએ પ્રચાર કર્યો. તો બીજી તરફ હુડ્ડા જ સીએમ બનશે તો મિર્ચપુર અને ગોહાના આ જે બે કાંડ છે તે જે તે વખતે કોંગ્રેસના રાજમાં થયેલા હતા તેને યાદ કરી કરીને, દલિત ઉત્પીડનની જે ઘટનાઓ છે તેને યાદ કરીને ભારતીય જનતા પાર્ટીએ કોંગ્રેસને એના જે પોતાના ચહેરા થકી ક્યાંક ને ક્યાંક પડકાર આપ્યો અને તેમાં હુડ્ડા સાહેબ છે એ ક્યાંક ફસકાઈ ગયા છે એવું સ્પષ્ટપણે અત્યારે પરિણામમાંથી સાબિત થઈ રહ્યું છે.
જી બિલકુલ વિજય, આપ જોડાયેલા રહેજો, આપની પાસેથી મહત્વની વધુ અપડેટ મેળવીશું. તો હાલની આ પરિસ્થિતિ જે ટ્રોલ થયું હતું રાહુલ ગાંધી વાળું નિવેદન જલેબીને લઈને, અને આ તરફ ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં જીત આવી છે એટલે ઉજવણી પણ કમલમમાં એ જ રીતે કરવામાં આવી રહી છે. ગાંધીનગર કમલમ ખાતે પણ જશ્નનો માહોલ છે અને કમલમ ખાતે જલેબી બનાવવામાં આવી રહી છે. ભારતીય જનતા પાર્ટીને જ્યારે પણ કોઈ પણ મુદ્દે ટ્રોલ કરવામાં આવે તો તેમના દ્વારા જીત બાદ આ જ પ્રકારની ઉજવણી કરવામાં આવે છે. સૌ કાર્યકર્તાઓ હરિયાણામાં જીત બાદ જીત માટે તેમને જલેબીથી મોં પણ મીઠું કરાવ્યું. ત્યારે ચૂંટણી વખતે કોંગ્રેસ નેતા રાહુલ ગાંધીનું જલેબીવાળું ભાષણ જે ટ્રોલ થયું હતું. અને ફરી એકવાર નિકુંજ જાની પાસે જઈશું. નિકુંજ, હાલ જશ્નનો માહોલ છે ચારેય તરફ, અત્યારની શું અપડેટ?
જી રાધા, બસ ગુજરાત પ્રદેશ કાર્યાલય ખાતે જલેબીથી મોં મીઠું થઈ રહ્યું છે હરિયાણાની જીતનું. રાહુલ ગાંધીએ હરિયાણાની અંદર જે જલેબીની ફેક્ટરીવાળું નિવેદન આપ્યું તેને ભાજપે હરિયાણાની અંદર ચૂંટણી દરમિયાન તો ટ્રોલ કર્યું, પરંતુ ચૂંટણીના પરિણામો આવી ચૂક્યા છે ત્યારે પણ હજી પણ તેનું ટ્રોલિંગ જે છે તે ચાલુ છે અને તેનું માધ્યમ જે છે તે આ અત્યારે આપ જોઈ રહ્યા છો તે પ્રકારે જલેબી ખાસ બનાવવામાં આવી રહી છે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે અને સૌ નેતાઓ પહોંચે છે, તેને મોં મીઠું જે છે તે જલેબીથી કરવામાં આવે છે. યજ્ઞેશ દવે છે. યજ્ઞેશભાઈ, રાહુલ ગાંધીને છોડશો નહીં તમે. ચૂંટણી પ્રચાર પણ પૂરો થયો, પરિણામ પણ આવી ગયું, પણ હજી પણ ટ્રોલિંગ ચાલુ છે જલેબીના નામ.
પાલનપુરની અંદર જ્યારે એમણે વેફર બનાવવાની ફેક્ટરીની વાત કરી હતી કે બટાકા બનાવવાની ફેક્ટરીની વાત કરી હતી, એની સામે એ કહેવાનું કે એમને પણ હરિયાણામાં જઈને જલેબીની ફેક્ટરીની વાત કરી. હવે એમને એ વસ્તુની ખબર નથી કે કઈ વાત, અરે કઈ ચીજ શેમાં બને છે, ફેક્ટરીમાં બને કે આજે એમાં આ પ્રમાણે બને, એ જ એમને ખબર નથી. તો આવી રીતે ખોટી રીતે એમને પ્રચાર કર્યો જલેબીનો અને એક હાસ્યાસ્પદ રીતે નેતા સાબિત થયા. કોંગ્રેસના નેતા અને વિરોધ પક્ષના નેતા હોવા છતાં એમને આ પ્રમાણેનું જ્ઞાન, સામાન્ય જ્ઞાન ન હોય એ બાબતનું અમને પણ દુઃખ છે. પરંતુ જે પ્રમાણે હરિયાણાની જનતાએ જવાબ આપ્યો છે, હરિયાણાની જનતાએ જે પ્રમાણે ભારતીય જનતા પાર્ટીને મત આપ્યો છે, આદરણીય નરેન્દ્રભાઈ મોદીના કાર્યમાં જે વિશ્વાસ ધરાવ્યો છે, એ બદલ હરિયાણાની જનતાનો પણ ખૂબ ખૂબ આભાર માનીએ છીએ.
શ્રદ્ધાબેન પણ છે. શ્રદ્ધાબેન, જલેબી ખૂબ ટ્રોલ કરી, હવે તો પરિણામ આવી ગયું, હજી પણ આ ટ્રોલિંગ ચાલુ છે તમારું મોં મીઠું કરી?
ચાલુ નથી. તમે વિચાર કરો કે દરેક રાજીવ ગાંધી ભવન કાર્યાલય ઉપર અમારે નેતા પ્રતિપક્ષ રાહુલ ગાંધીજીને આ જલેબી મોકલવાની છે.
તમે જીપીસીબી જલેબી મોકલવાના છો?
ડેફિનેટલી મોકલીશું. કોઈ
કઈ જમ્મુની જીત બદલ કે હરિયાણામાં હાર બદલ?
નહીં, હરિયાણાની અંદર તો ભારતીય જનતા પાર્ટીએ ઇતિહાસમાં જે હેટ્રિક લગાવી છે અત્યાર સુધીના, એ બહુ મોટું સારું પ્રદર્શન કર્યું છે. જમ્મુ કાશ્મીરની અંદર પણ અમારી વિચારધારાની લડાઈ છે ને એ પ્રમાણે પણ અમારી પાર્ટીનો ખૂબ સારો વ્યાપ વધ્યો છે ત્યાં. અને મનભેદ હોઈ શકે, મતભેદ હોઈ શકે, પણ અમારે મન કશું એવું છે નહીં. રાહુલ ગાંધીજીને જલેબી ખૂબ ભાવે છે, એટલે આજે તમામ પ્રદેશ કાર્યાલયોથી રાજીવ ગાંધી ભવન અમે લોકો જલેબી છે એ કોંગ્રેસના લોકોને પણ
આજે તમને પણ ભાવતી થઈ ગઈ હશે ને જલેબી?
ડેફિનેટલી મને તો જલેબી ભાવે જ છે. અને કારણ કે જલેબી એક એવો મીઠાઈ છે કે જેની અંદર સ્વાદ અને જીવનના ઘણા બધા જે છે તત્વો છુપાયેલા છે અને ભારતની જે ઓળખ છે એ જલેબી બી છે અને રાહુલ ગાંધીજીને પ્રિય.
અચ્છા, આ હેન્ડમેડ છે કે ફેક્ટરીની છે?
આ બિલકુલ હેન્ડમેડ છે, કારણ કે જલેબી છે એ સ્કિલનું પ્રતીક છે. અમારા ભારતીય જે કારીગરો છે, જે લોકો એક સમયમાં મજાક બનાવતા હતા પકોડાનું, એ લોકો આજે જલેબી પર આવી ગયા છે. એટલે મને અત્યંત આનંદ છે કે અમે પકોડાનું બી સન્માન કરીએ છીએ, અમે ચાયનું બી સન્માન કરીએ છીએ અને અમે જલેબીનું બી સન્માન કરીએ છીએ.
જલેબી અત્યારે બની રહી છે, મોં મીઠું થઈ રહ્યું છે. ભલે ચૂંટણીના પરિણામો હરિયાણા હોય, રાહુલ ગાંધીનું જલેબી અંગેનું નિવેદન ભલે હરિયાણા ચૂંટણી પ્રચાર દરમિયાનનું હોય, પરંતુ જલેબી બની રહી છે ગુજરાત પ્રદેશ ભાજપ કાર્યાલય કમલમ ખાતે અને સૌ કાર્યકર્તાઓ અત્યારે પહોંચે છે, તેને મોં મીઠું કરાવવામાં આવી રહ્યું છે. અલબત્ત એક બેઠકનું પણ આયોજન છે, જેના માટે તમામ સાંસદો, તમામ ધારાસભ્યોને આજે બોલાવવામાં આવ્યા છે અને તેની સાથે જીતનું જશ્ન પણ જે છે તે પ્રદેશ કાર્યાલય કમલમ ખાતે હાલ ચાલી રહ્યું છે. રાધા.
બિલકુલ નિકુંજ, આ એક પ્રકારનો મીઠો કટાક્ષ પણ કહી શકાય. આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ અને તમામ પડે પડની અપડેટ પહોંચાડતા રહેજો આપ. તો હાલની જે પરિસ્થિતિ છે, પરિસ્થિતિ કમલમમાં ઉજવણી કરવામાં આવી રહી છે અને ગાંધીનગર કમલમ ખાતે જલેબી બનાવી ચૂંટણી વખતે કોંગ્રેસ નેતા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, રાહુલ ગાંધી દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું, ત્યારબાદ હાલ ભારતીય જનતા પાર્ટીની હરિયાણામાં હેટ્રિક અને ત્યારબાદ ભારતીય જનતા પાર્ટીની અલગ અલગ જગ્યા પર આ રીતે જશ્નની ઉજવણી કરવામાં આવી રહી છે. આ ગાંધીનગર કે જ્યાંના દ્રશ્યો, તમામ લોકો ત્યાં ઉપસ્થિત અને તેમના દ્વારા જલેબી બનાવવામાં આવી રહી છે. હરિયાણામાં જીત માટે જલેબીથી તેમણે મોં મીઠું કરાવ્યું. સૌ કાર્યકર્તાઓ પણ ત્યાં ઉપસ્થિત. કોંગ્રેસ નેતા દ્વારા જે નિવેદન આપવામાં આવ્યું હતું ત્યારબાદ આ એક મીઠો કટાક્ષ પણ કહી શકાય. ગાંધીનગર કમલમ ખાતે ભવ્ય જીત જે હરિયાણાની છે તેની ઉજવણી કરવામાં આવી રહી છે.